ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ પડે તે માટે રાજકીય સરકાર સતત પ્રયત્નશીલ છે આ માટે અનેક યોજના અમલી કરવા સાથે રાજ્ય સરકારે ખેડૂતોને માર્કેટિંગ માટે સીધું બજાર પણ પૂરું પાડ્યું છે ભૂજ ખાતે દર મંગળવારે ભરાતા પ્રાકૃતિક બજારમાં મોટી સંખ્યામાં નાગરિકો આવતા હોવાથી ખેડૂતોના ઉત્પાદનો સારા ભાવે વેચાઈ રહ્યા છે અને નાગરિકોને પણ ઘર આંગણે ઝેરમુક્ત શાકભાજી ફળ કઠોળ વગેરે મળી રહ્યા છે ભુજમાં નગરમાં દર મંગળવારે બપોરના ચારથી સાત વાગ્યા સુધી ભરાતા બજારના કારણે કોઈપણ વચેટ્યા વગર ખેડૂતો સીધા જ પોતાનો માલ ગ્રાહકોને વેચી શકે છે આ બજારમાં ખેડૂતો ફળ શાકભાજી મસાલા કઠોળ ઘી ઘર ઉપયોગી અન્ય પ્રોડક્ટ વગેરેનું સીધું વેચાણ કરી ગ્રાહકોને કરે છે આ તમામ ઉત્પાદનો સો ટકા રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા વગરના પ્રાકૃતિક ખેતીથી મેળવેલા હોવાથી લોકોના સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ છે અત્યારે અમે પ્રા પ્રાકૃતિક ખેત પેદાશો જે પણ અત્યારે અમારા ફાર્મમાં ઉત્પાદન થતી હોય એ અમે અહીંયા ભાનુશાલી નગરમાં દર મંગળવારે બપોરના ચારથી સાતની વચ્ચે સેલિંગ કરવા આવીએ છીએ અત્યારે પહેલાં અમે જે રાસાયણિક ખેતી કરતા હતા એમાં એકદમ દેખાવની આઈટમ બનતી હતી પણ અંદર ઝેર હતું પણ હવે આ છેલ્લા દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને છેલ્લા બાર મહિના અહીંયા કને અમે આજ તેરમો મહિનો ચાલુ છે એક વર્ષ થઈ ગયું છે ભાનુશાલી નગર જે ચાલુ છે એનામાં અત્યારે સારો રિસ્પોન્સ હવે બધા ગ્રાહકો સમજવા માંડ્યા છે કે આપણે હવે રસાયણ છોડીને પ્રાકૃતિક ઉપર જવું જોઈએ અને અત્યારે સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અને હજી અમે લોકોને કહીએ છીએ કે અમે બધું ચોખ્ખું બધું લાવશું તમે અહીંયા કને ચોખ્ખું ઝેરમુક્ત ખાવા માટે લેવા માટે આવો પહેલાં જે રાસાયણિક કરતા હતા એનામાં પ્રોડક્શન મળતું હતું પણ ઝેર હતું એ અંતે આપણે હોસ્પિટલમાં જ આપી દેતા હતા હવે જે આ કેમિકલ ફ્રી અમે પોતે ખાઈએ છીએ અને અમારો અત્યારે મુખ્ય ઉદ્દેશ જ એ છે કે અત્યારે અમે ખાઈએ અને સામેવાળાને જે ખવડાવીએ ચોખ્ખું ખવડાવીએ ને અત્યારે વાડીની અંદર ટોટલ પચીસ જાતની અલગ અલગ શાકભાજી અંતર પાકમાં ટોટલ બધું આવું શાકભાજીનું વાવેતર સિઝન ઉપર બધી અત્યારે ધાણા મેથી જીરું ટોટલ આઈટમનું વાવેતર કરતા રહ્યા છે પહેલાં જે ખાલી આંબા હતા હવે આંબાની અંદર હળદર છે એની અંદર દાણા ઉગાડીએ છીએ લસણ ઉગાડીએ છીએ શાકભાજી ટોટલ હવે એ જ આઠ એકર જમીનમાં અમે વીસ એકરનું ઉત્પાદન લઈએ છીએ એ આ પ્રાકૃતિક ખેતીના સહારે જે મિશ્ર પાક પદ્ધતિથી અને સરકારશ્રીના અમે આભારીએ છીએ કે આવા પ્લેટફોર્મ ઊભા કર્યા છે અને હજુ કરતા રહે છેલ્લા સાતથી સાતથી આઠ વર્ષથી અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને બગાયત ખેતી પણ કરીએ છીએ અત્યારે બગાયતમાં જામફર પપૈયા અને શાકભાજીમાં ટમાટાં મરચાં રીંગણાં એ અમે પાક વાવીએ છીએ અને અહીંયા ભુજમાં પણ લઈ આવીએ છીએ ભાનુશાળી નગરમાં અમે અહીંયા કને દર મંગળવારે આવીએ છીએ ભાનુશાળી નગરમાં ભુજમાં તો અમને એવો ભુજવાસીઓ તરફથી સારો એવો રિસ્પોન્સ મળે છે અને અમે શાકભાજી અહીંયા કને લઈ આવીએ છીએ તો અમારું શાકભાજી એવું સારામાં એલું વેચાઈ જાય છે અને સારા એવા ભુજવાસી માણસો પણ અહીંયા કને આવે છે પેલા અમારા બાપાને એ બધું આ રસાયણિક વાપરતા હતા અને હવે હું ચાલુ થયો ત્યારથી એ કાંઈ વાપરતો નથી અત્યારે અમે જીવામૂત ઘન જીવામૂત ગૌ કુરપા મૂત એ બધું વાપરીએ છીએ અને પપૈયા પણ સારા થાય છે જામફળ અત્યારે છે તો જામફળ પણ સારા છે ટમાટા તો ટમાટા પણ સારા છે અત્યારે અમારી જમીન પણ સુધરી ગઈ અને અમને પણ એમ થયું અને અમે આવી ખાઈ છીએ તો અમને પણ મજા આવે છે લોકો ભુજની અંદર ખાય છે તો લોકો પણ એમ કહે છે કે તમારા ટમાટા અને પપૈયા ને જ્યાં પણ બહુ સરસ છે તો અમને એવો સારો રિસ્પોન્સ પણ મળે છે અને સારું છે હું અહીંયા ભાનુસારી નગર આવ્યો છું પ્રાકૃતિક બધી ખેડૂતો અહીંયા લઈ આવે છે આ પ્રોડક્ટ જે બહુ સ્વાસ્થ્ય માટે સારું હોય છે ને અમે બહુ સારું એક્સપિરિયન્સ રહ્યું છે અહીંયાનું અહીંયા ખાધા પછી ટેસ્ટમાં બી બહુ ફરક લાગે છે બહુ મીઠાશ અને ક્વોલિટી બહુ સારી હોય છે અને અહીંયા ગવર્મેન્ટે બહુ સારી ફેસિલિટી આપી છે અહીંયા અને બધાને અહીંયા સારી રીતે સારા કોસ્ટમાં ને સારી ક્વોલિટીમાં મળે છે જે ઝેર મુક્ત હોય છે ને આપણા શરીર માટે લાભદાયક હોય છે અને હું આભાર પ્રકટ કરું છું કે આ સારો ઇનિશિએટિવ લીધી છે ગવર્મેન્ટે અને પ્રોત્સાહન આપ્યું છે ખેડૂતોને જે પ્રાકૃતિક રીતે ઉગાવેલું હોય છે